Atladra Madhavnagar વિસ્તાર અને એમાં જે સાત આઠ માળના જે મકાન છે એમાં આઠમા માળથી બે દીકરીઓ અજાણી. પહેલાં તો શરૂઆતમાં એવું લાગ્યું કે ભાઈ આ દીકરીઓ અહીંયા રહેતી જ નથી. જે જોનાર નજરે જોનાર લોકોએ જોયું એ લોકોએ કીધું કે ભાઈ રહેતી નથી. હું તો બહાર હતો, ફોન આવ્યો અને પોલીસ તપાસમાં પછી ખબર પડી કે ભાઈ એ લોકો બહાર એમના મા બાપ વ્યવસાય કરે છે અને પેલા ઝુમ્મરને એ બધું વેચે છે પાદરા રોડ પર, જે એ લોકોની દીકરીઓ છે. કેવી રીતે આ ઇસ્યુ હજુ તો તપાસનો વિષય છે, પણ એમના ચપ્પલ પણ ઉપર ધાબા પરથી મળી આવ્યા છે અત્યારે. અને બે દીકરીઓનું એ જ જગ્યા પર મોત થયું છે, જ્યાંથી પડી એ જ સમયે એક જ જગ્યાએ મોત થયું બંનેનું.
જે કહી શકાય કે જે છોકરીની જે ઉંમર આશરે કેટલી હતી?
પંદર પંદર સત્તર વર્ષની બંને, ચૌદ પંદર વર્ષની દીકરીઓ છે અને એક જ પરિવારની બેવ છે. એટલે કદાચ કોઈક ઘરની કોઈક નાની મોટી તકલીફ હોય કાં તો કંઈક થયું હોય, શંકા કુશંકા બધી જ કરી શકાય, પણ એ બધું પોલીસ તપાસમાં બહાર આવશે. આ બધું લગભગ એક વાગ્યા પછીનો, એક ને વીસની આજુબાજુ મારી પર ફોન હતો કે આવું અહીંયા બન્યું છે, એટલે એક વાગ્યા પછીનો બનાવ છે આ.